એ રામ રામ.
રામ રામ.
શું નામ આપનું?
વસંતભાઈ.
વસંતભાઈ, આખું નામ?
વસંતભાઈ વીરજીભાઈ ગોદવાણી.
ગામ?
કેસિયા.
બરોબર, તાલુકો?
જોડિયા.
જોડિયા, ઓકે ઓકે ઓકે. કઈ વેરાયટી એનું વાવેતર કરેલ છે આપે આ?
બોક્સર.
બોક્સર. કેવી લાગી આ વેરાયટી?
સરસ.
શું આમાં તમને ખાસિયત શું લાગી?
ખાસિયત એટલે રોગ પ્રતિકાર શક્તિ વધારે છે.
રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, બરોબર. અને ફૂટ કેવી લાગી આમાં?
ફૂટ સરસ, આરસી ટાઈપ.
બરોબર. અને વિણાટ વજન કેવો છે?
વજન વેટમાં સરસ.
વેટમાં સરસ. મજૂર ખુશ છે ને એની વીણીથી?
હા હા.
બરોબર છે. ફૂટ બી ખૂબ સારી છે, વેઇટ વજન બી સારો છે, રોગ જીવાત પણ ઓછી છે. તમે સિરીઝ પણ જોઈ શકો છો. આજુબાજુમાં જે બીજી કેટલી જાત ટોટલ ત્રણ કે ચાર વાવેલી છે?
ત્રણ જાત વાવેલી.
ત્રણ જાત વાવેલી છે. એમાં સૌથી સારા પરફોર્મન્સ બોક્સર વેરાયટીના છે હાલની તારીખમાં.
હા હા.
આજે તારીખ છે 2/11/2023, બરાબર છે કે આ વર્ષના અનિયમિત ટેમ્પરેચર અને અનિયમિત વરસાદ સામે પણ ખૂબ જ સારા પરફોર્મન્સ આપેલા છે વેરાયટીએ. ફૂટ પણ ખૂબ સારી છે, વજન પણ સારો છે અને વિનાટ પણ સારો છે. આવતા વર્ષે વાવેતર કરશો આપ આ વેરાયટીનું?
જી હા.
બરાબર.
ટોટલ આ જ વાવવાનું છે.
ટોટલ આ જવાનું. અને બીજા આપણે ખેડૂત ભાઈઓને ભલામણ કરી શકીએ કે ભાઈ આ વેરાયટી સારી છે?
હા, ભલામણ કરી શકાય.
બરોબર છે કે ભાઈ આ વેરાયટીમાં નુકસાન નહીં આવે, ફૂટ સારી છે, વિનાટ વજન બધી રીતે.
બીજા ખેડૂતો જોવા માટે આવે છે.
બરોબર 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 બરોબર.
ક્યાંથી લાયા હતા આપણે?
હા, આ બિયારણ ક્યાંથી લીધું હતું આપે?
પનારા ટ્રેડિંગમાં.
બરોબર છે.
ભવાની એગ્રો.
ભવાની એગ્રોમાંથી. ભલે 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 ભલે.
ને કેટલો વીઘે ઉતર્યો હતા તમે વીણે?
25 મણ પેલી વીણ ઉતરો છે.
પહેલી વીણીમાં 25 મણ લઈ લીધો છે. આપ જોઈ શકો છો 25 મણની વીણી આવી ગઈ છે અને આ બીજી વીણી અત્યારે તૈયાર થઈ ગઈ છે.
વીણવામાં 75 કિલો એક મજૂર ઉતારે છે.
એક મજૂર 75 કિલો એટલે તો 4 મણની નજીક થયો.
હા.
બરોબર, ખૂબ સારું કહેવાય. વીણવાવાળા ખેડૂત શું કહેવાય, મજૂરને પણ ફાયદો છે, ઝડપી વીણાટ આવી જાય અને વજન પણ સારો છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.